નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બીજી તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર બેમાં હાલ ચાર નંબરના પિલોરથી લઈને નવ નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે. સાત પિલોર જેવી આજે આવક રહેલી છે. અંદાજિત આવક વિશે વાત કરી તો બારસોથી પંદરસો કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થવાની તૈયારી છે. અહીંયા ઓક્સમેન પણ આવી ગયા છે રસિકભાઈ. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
એકાવન,
એકાવન, એકાઠ, એકાતેર, ત્રણ એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, એકાણું, ચારસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચાર છપ્પન, ચારસો ને છપ્પન રૂપિયામાં.
એકાણું, છ, સોળ, છવ્વીસ. ઓલા ભાઈને પૂછો જી. સરિયા લેવા મકબૂલ? સરિયા સરિયા લેવા.
ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. થોડીક સાઈઝમાં જોઈએ તો મીડિયમ કરતા થોડીક મોટી સાઈઝ છે આની અંદર. ચારસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. થોડોક બગાડ હોતો છે આની અંદર. ચારસો છપ્પન.
ત્રણ એકાવન, છપ્પન, એકસાઠ, એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, ત્રણ ને છ્યાસી, ત્રણસો ને છ્યાસી રૂપિયામાં.
ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને રેટલ ક્વોલિટી માલ છે. બગાડ થોડોક ઓછો છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા બગાડ છે આની અંદર, બહુ નથી.
ઇકબાલ.
ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધા બેતા છે મોટા. ત્રણસો ને એકત્રીસ રૂપિયા. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. એકદમ મોટી સાઈઝ હોતી છે એની અંદર. માફ કરજો, થોડુંક અંધાણું છે એટલે હરખું નથી દેખાતું ને. મીડિયમ સાઈઝ હોતી છે ને થોડુંક પસ્તર ને એવું બધું છે. બગાડ કોક ગાંઠિયા હોતી છે. પાંચસો ને એક રૂપિયા ભાવ થયો.
ચારસો ને ચારસો ને દસ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, ચાર છપ્પન, ચાર એકાઠ, ચાર એકાઠ, એકાઠ, છાસઠ, ચાર ને સાઠ માં ગાડો ભગવાન ગાય.
ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે બધી. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ જોઈએ તો બધી એક હરખી છે, બહુ જાજો ડિફરન્ટ નથી સાઈઝમાં. ક્વોલિટીમાં જોઈએ તો ક્વોલિટી સારી છે, થોડોક ભેજ લાગી ગયો એટલે ખખડતી નથી, બાકી ડબલ પત્તી માલ છે આવડો. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. કોઈક પત્તી ખરાબ થઈ ગયેલા ને પત્તી નીકળી ગયેલા ગાંઠિયા છે એની અંદર. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
કેટલા ને સાહેબ?
ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આના જોઈએ તો આપણે ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં આ એક હરખું છે, મીડિયમ સાઈઝમાં છે બધી. આમાં પત્તી ખરાબ થઈ ગયેલા થોડા ઘણા ગાંઠિયા છે આ પ્રકારના. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે અને સારો માલ હોતે છે આની અંદર. ચારસો એક્યાસી એના.
છોતેર, છોતેર, એકાસી, છ્યાસી, ચાર છ્યાસી.
ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. એની અંદર જોઈએ તો એકદમ મોટો મોટી સાઈઝમાં માલ છે, સારો માલ છે. થોડા પતિ ખરાબ થઈ ગયેલા હોતે છે આની અંદર. પતિ ખરાબ થઈ ગયેલા ઘણા બધા ગાંઠિયા છે આની અંદર. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સારો માલ છે ને પતિ ખરાબ થઈ ગયેલા હોતે છે. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારની ક્વોલિટી હોતી છે આની અંદર. ચારસો ને છ્યાસી રૂપિયા.
પાંચ એકાવન, પાંચ એકાવન, પાંચસો છપ્પન, એકસાઠ, છાસઠ, પાંચ છાસઠ, એકોતેર, પાંચ એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, પાંચ ને છ્યાસી, એકાણું, પાંચસો ને એકાણું, પાંચ એકાણું, પાંચ એકાણું માં ગાડો ભગવાન થાય.
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ભક્તિ દલાલ છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ સ્ટાર્ટિંગમાં છસો રૂપિયાથી લઈને ગઈકાલે જોઈએ તો સાડા પાંચસો રૂપિયા ભોગી ગઈ હતી. આજે વળી પાછા પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો. આમાં જોઈએ તો સારા માલમાં આજે થોડીક તેજી આમાં દેખાણી છે, ત્રીસ રૂપિયા જેવી. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
પાંચ એકાસી, પાંચસો ને એકાસી રૂપિયા ભારત.
પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર નાસિક માલ છે, જોઈ શકો છો તમે લાલ પત્તી ઉપર. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં એકદમ ફૂલ હોતે છે ને મીડિયમ સાઈઝ હોતે છે આની અંદર. પાંચસો ને એક્યાસી રૂપિયા.
બધું હારે ભેગું જ છે. તો ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજે સુપર માલમાં વાત કરીએ તો ત્રીસેક રૂપિયા જેવી આજે તેજી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.